ભજીયું બગડી ગયેલું ભજીયું છે.
ભજીયું નથી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં જ છો અને અમે બધા મજામાં જ છીએ. તો આજના અમારા વ્લોગમાં તમારું સૌનું સ્વાગત છે. અમારા ઢીંગુબેન જો એના આયોજન તૈયાર થઈ ગયા છે. દીગો સીતારામ કરો, સીતારામ કરી દો. એ સીતારામ કરી પેલા. હા, ટાટા કહી દે બધાને. એ બધાને ટાટા કે. અને આયા જો અમારા આજ વરસાદના સાંટા શરૂ થઈ ગયા છે. જો વાદળું સેડેલું છે પણ કે બરાબર આવ્યો નહીં. આવી ગયો તો કામ થઈ જાય એમ તો આજે. એટલે એમ જેનું જો નીચે આવેલો જો જો એ નીચે નાસ્તો લેવા ગયો છે, એને મોકલ્યો છે. કારણ કે એને નીચે જવાનું નાસ્તો લેવા જવાનું બહુ હોય સમજ્યા. તો હમણાં આવશે ઉપર. અને આપણે જે બધા નાસ્તો કરવાનો બાકી છે, કારણ કે અમારે રજા હોય એટલે પછી એક દિવસ તો બહારનો નાસ્તો જ કરવાનો હોય. ફાફડા છે, ફાફડી છે, એવું બધું. તો ચાલો હું લાવો તમને બતાવીએ. અને આમાં ટીકુબેન જો વાટે છે એની, એ ભલે પકડ્યા તો અંદર બી આ સાંટ આવે ને એમાં સપલા બધા ઓલે થવા તે હરખા કરે. જો સાંટા આવે છે એવા હરખા વધારે આવી જાય તો મજા આવી જાય. નાય નાખ્યું ઘરે સીવી એમ થાય છે. ચાલો હવે તો ફેમિલી અમે લોકો જો કે દાબો નાખ્યો છે, એમાંથી કેરી બેરી કાઢી લેવી, કારણ કે હમણાં જેનું આવે છે. હા જો કેટલી રાજી થઈ ગઈ. એને દાબો વીખવાનું જ બહુ. હાલ થાળી લઈ લે, તારી થાળી લઈ લે. અરે વે કોણ કોણ દાબો નાખે કેરીનો જરા કમેન્ટમાં કહેજો. અને કોને બગડી જાય છે, કારણ કે ઘણા ખરા દાબો કેરી બગડે જ તે. એમ તો આ રીતનું નાખ્યું કોથળા બોથળામાં. આ કઈ કુળ લેવું કઈ હોય નહીં. હજુ આવી બધી પાકી ગઈ છે. આમ જેનું આવી ગયો અમારે. જો પંખો બંધ કીધે બેટા. આજુ જેનું આવી ગયો. પંખો બંધ કીધે.
વચ્ચે વચ્ચે વરસાદ આવી ગયો.
હા સાંટા આવતા હતા. આવી બધી છે ને,
આવીને પાછો વહી ગયો.
આવી બધી અમારે નાખેલો છે આ રીતનો બધો. આ રીતની બધી કેરી પાકી છે.
ગાંડી થઈ ગઈ પા, ગાંડી ગાંડી.
જો એવું જ કરે. આ કેરી સારી પાકી છે દાબો જો. અને એમને કઈ કાર્બેટ કે એવું કઈ મૂકતા નથી, આમને પકવી દેવી. આમને પાક્યા કરે હાથે હાથે. પોર તો બહાર પડી પડી કેરી પાકી ગઈ છે આમનામ. તે ઓણે એમ એક કોથળો મૂક્યો છે.
અરે યાર,
એ એને દેહમાં દે ખાવા મળે. ઢીંગુ જો અમારે જો ખાવાનું ઉતાવળ કરવા મળી જો.
હાડવા મળી.
એને ફાફડીનું બહુ અત્યારમાં ભૂખી થયેલી હોય.
બધી કાઢું છું ફાફડી, બધુંય કાઢું છું યાર. ખમો, એ તું ઢોળ નાખી લે, બધુંય કાઢ લે.
પાકી જ છે બધી હારી. લ્યો, એક ડાઘ નહીં થયો છે કેરીમાં, કેમિકલ વગર.
એ પણ કેટલી કાઢવાની? કેટલી ઠેલી કાઢવાની તારે? આ કાઢવાની.
હું થોડી ગમતી કાઢ. હાલો હવે કેરી કાઢીને શીરા બીરા બે જઈએ. એક દાબો જો ને નીચે નાખેલો જો આ કોથળીમાં જો, એમાંય કેરીઓ છે, પણ એ આમને પડી પડી પકવવાની છે આ બધી. જો આમને જો એ આમને પડી પડી પાકશે હેઠે. તો આપણે જો દાબામાંથી એટલી કેરી કાઢી છે. આમ બધી લીલી લાગે પણ અંદરથી બધી કેસરી જ નીકળે. એણે જો ખાવાનું ચાલુ કરી દીધું છે, જેનું બધું કાઢે છે ને એવું. આ જો મેડમ નાહી ધોઈને આવી ગયા છે રેડી થઈને.
તો બધાયને જય માતાજી. બધાય કેમ છો? મજામાં જ હશો? તો હાલો બધાય નાસ્તો કરવા.
હાલો આપણે કેરી બેરી ધોઈ આવી અને પછી નાસ્તો કરવા બેસી જ આવી. અને પછી આ તમને સુધારીને દેખાડ્યું છે. અમુક એમ લીલી લાગે ને, પણ લીલી કેરી નથી, એમ લાગે લીલી, પછી અંદરથી કેસરી જ નીકળે. તો હારો હાલો ધોઈ નાખ્યું આને. ખા જો આપણે કેરી કાઢી જો નીકળે ને મસ્તીની કેસરી જો, વગર કેમિકલ આમ નામ. આ બહુ મસ્તી નીકળશે જો.
સપનું ક્યાં હતા?
આ મસ્તીની છે જો. હજુ આપણે એક કેરી બગડી નહીં સામેથી જો કે. હાલો બધા કેરી ખાવા. ફેમિલી, આ ઢીંગુ જો બહુ બાંગરી છે.
હાલો રાખું બાબુ.
ભાઈ મૂકી દે, ખાઈ લે પેલા, મૂકી દે. તને બાપા એને બાપા એને લીધો જય જય કરવા, મૂકી દે.
પાને ક્યાં? બસ પાને ક્યાં આપા?
આ જો તૈયાર થઈને આવી ગઈ છે. અને પછી કેરી બેરી સુધારી નાખી છે. અને એને પછી અનુભાઈ નીચે ગયો હતો અને એની પાસે આ બધો નાસ્તો રેડી થઈ ગયો છે. આ આપણે હાલો હવે નાસ્તો કરી લેવી.
હાલે શેનો ખાવા માંડો.
હાલો બધા નાસ્તો કરવા ચાલો. ચાલો ઢીંગુબેન.
લે લે
ઢીંગુ જો ફોન ને મારે છે કેમ હે
કોનો ગ્લાસ તોડન કરે છે?
નવો લાવો છે, નવો ફોન લાવો છે.
ખાવાનું કહી દે. નહીં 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 નહીં.
ગયું.
હાલો હવે નાસ્તો કરી લેવી.
હું બટા
હે એવું ગોબરાણ કરીમાં. મિત્રો પાછું બપોરનું જમવાનું થઈ ગયું છે. આપણે હજી કે હેઠા બેઠા ઉતર્યા નથી એક વખત.
બીજો બીજું આપતો બે ચમચી આપી દે ને ચમચી.
તો ચાલો જમી લેવી પાછા. હાલો મિત્રો આપણે જમવા બેસી ગયા છીએ. ખમણ બમણ દાળ ભાત ને બધા જામા માંડી દીધો, રજા છે ને એટલે. આ ભાઈ જો હાલો જમી લઈએ. આ હજી બધું પીરસવાનું ચાલુ છે.
હાલો ઢેંગો આઈન પાવી બેટા, આવી હતી
ફેમિલી આપણે અત્યારે ખાઈ પીને થઈ ગયા છીએ લાંબા. અને અહીંયા તો ઢીંગુ તો એ લાંબી થઈ જાય અને ઓલી પાછી એનો લાંબો થઈ ગયો છે તો. તો ઘડીક આપણે ઓલી ઓલી જે બધું કામ કરે છે. આપણે ઘડીક થઈ જાય લાંબા, થોડુંક ખવાઈ ગયું છે વધારે. હાલો પછી હવે હુઈ જાય ઘડીક. આ ઢીંગો તારે હુઈ જવું છે? આ ક્યાં બધાને હુઈ જવું તારે? હુવું છે તારે? હાલો તો હવે આપણે હુઈ જઈએ. શું છે એ?
શું છે જો
સકલીને બસું છે? શું છે? મારે ત્યાં આવવું છે એવું બધાને જોવા. જેનો આગળ છે આગળ છે. આ શું છે જો તો બધા કહો
કમેન્ટ કરવા હું છે એમ.
તો કોમેન્ટ કરો તો શું છે?
આ લીંબુ છે.
ગોટું છે, ભજીયું બગડી ગયેલું ભજીયું છે.
ભજીયું નથી, લીંબુ છે,
હે
મેં
લીંબુ.
લીંબુ છે?
મેં કીધું જ ખરું, મેં હમણાં કીધું તું
હા
હમ બગડી ગયેલું લીંબુ છે.
લીંબુ.
હા
ઓ બા બહુ બગડી ગયું.
હા.
આવું છે જેનું વાડી કેમ ખસલવા મળ્યો? હાલ હાલ શરબત બનાવ્યું પાયદા હાલ મને. શું થાય છે? શરબત પાયદા હાલ મને. હું નીચે જોઈ તારે બનાવ્યું હતું. ઠીક, હા તે પાયદા હાલ.
જેન શરબત ભાવતું હોય એ કમેન્ટ કરજો પાછા.
મને ભાવે શું ક્યાં કમેન્ટ કરું કે હાલ.
તમે કરી નાખજો કમેન્ટ.
હાલો ભાઈ ચાલો શરબત પીવા. આપણે હુતા હતા અને તરત ફોન આવ્યો હતો એટલે નીચે વહી ગયા હતા. પછી પાછા અત્યારે આવી ગયા, શરબત બનાવી દીધો છે કાજલે, તો આપણે હવે પી નાખીએ. ચાલો હજી કંઈક કરે જો. આજે બપોર હુઈતી નહીં, નકર તો રોજ બપોર હુઈ જાય છે બે એટલે દર રવિવારે એમ, બાકી આડા દિવસે મને ખબર ન હોય ને.
કેદી ઉઈ જાવ છો? રાયડું નાખો માં. હા, કોઈ દિવસ
ચાલો આપણે પી લઈએ. સાજી બાકી હો,
હમણાં ન હોય.
ગણી બણી ધોઈ નવરી થઈ જાય, કહી દેવી સા મૂકી દેવાય એમ.
શું કરવા તારે એ કે એમ. પણ મેં કીધું કટકાની તે વસ્તુ બનતી હોય તો તને વાંધો હું છે? મેં કીધું હાલે
એ કવડા કટકે એમ તો કોઈ કટકા
એમ તો કહું કટકાની વસ્તુ ઈ કે હા એમ, પણ મેં કટકા કામમાં આવતા હોય તો નાખી થોડા દેવાય એમ, એની વસ્તુ બનાવી નખાય.
તો ફેમિલી આ મેડમ જો જાગી જશે જો. તો હવે ચાલો ચા પાણી બાપાણી બનાવશે કાજુ, અને પછી ચા પાણી પીને પછી કંઈક જવાનો પ્લાન કરીએ.
ઘરે હોય એટલે નકરી ચા પીવી, શરબત પીવું, આ ખાવું તે ખાવું, હક નહીં લેવા દેવાનું.
એવું જ હોય. આમ તો ક્યાં છે ને તમારે રજા નથી આવતી, રજા આવી ત્યારે આવું કરવાનું.
અમે ક્યાં કહીએ છીએ એવું કાંઈ? રજા આ હોય નકરું કામ કામ જ કરાવો છો.
તો કાંઈ કાંઈ નહીં, ચા બનાવી નાખ. ફેમિલી આ બધા ચા પીવા મીના છે જો, બની ગઈ છે અહીંયા, બનો બનીને પીવા મીના છે. આપણને બોલાવે ને આપણે ઢીંગું બોલાવે ત્યારે ખબર પડે કે ચા બની ગઈ છે. તો હાલો પીને કેડમાં આવીએ, સુમ થઈ જાય હો, સુમ થઈ જાય. હાલો પી લેવી આપણે.
એને ફોન જોતો રેજો રાખે
આપણને જો ઢીંગું બોલાવે, હું હું બેટા હું હું જોયું વ્લોગ ઉતારવાનો તારે છે. હાલ ઉતાર વ્લોગ, ઉતાર તો બધાનો વ્લોગ કેમ ઉતારવાનો? ઉતાર તો વ્લોગ. અત્યારે મૂડમાં નકરી હોય તો વ્લોગ ઉતારવા મને કાલની ઘોડે. ચાલો ચા પાણી પી લેવી.
એને હોડમાં એટલે હંસવાળો ભરી કે.
રેકે બે હમણાં ઢીંગું ફોડ નાખી છે બે ત્રણ, એટલે વાટકાનો વારો પડે, પણ આજ લઈ આવશું હવે. ફેમિલી આપણે નાસ્તો કરવા બેસી જશે. જેવો તેવો કટક બટક કરીને જાય. માતાજી ના મેડમ જો તૈયાર થઈ ગયા છે અમારે ઢીંગુ બેન. તારું પર્સ ક્યાં છે? પર્સ હા જો એનું પર્સ જો,
દેખાય તો દેખાય બધાને દેખાય.
જો બધા એનું પર્સ જો, આવું પર્સ છે એની પાસે હો એમ જો.
આમ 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 કરે જા, આમ જોવો કે એમ કહેવાય.
હા જો દેખાડે જો કેવું છે કહેજો કમેન્ટ કરીને. અને પછી જેનું ભાઈ સાવે છે બિસ્કીટને મોઢા મૂકીને ઓગળે પછી ખાય ને આ જો ઉપાડો મણી છે. જો કે આમ તો ડાયટિંગ ઉપર હાલે છે બધું કામકાજ. આપણે કઈ ડાયટિંગ બાઇટિંગ કહે છે ને, આપણે આપણે ભૂકા કાઢી નાખવાના છે.
એવું કરો યાર.
હાલો હવે આપણે નાસ્તો કરી લઈએ અને પછી જ્યાં જઈ જવાનું છે ત્યાં.
ડાયટિંગ નથી હાલતી, ડાયટિંગ કરું તો મરી જાવ.
તારે મન મારવું પડે, તારે મન મારવું પડે.
હમ.
ફેમિલી આવી જશે આપણે મેલડીમાં દર્શન કરવા, હીરાબાગના મેલડીમાં. હાલો તમને દર્શન કરાવી દઈએ, અમે બધા દર્શન કરી લઈએ. જો ભાવિકો ભક્તો ભાવિકો ઘણા આવેલા છે.
ફેમિલી, આપણે દાદરા ચડી જતા પથારી થવા મળીશ. કેમ અત્યારમાં? એટલે કેમ અત્યારમાં પથારી કરો?
મેં કીધું તમે તૈયાર ખવડાવી દેશો ને પછી ખાઈને હુઈ જશે.
ઓ my God, જોયું આવું છે બધું. આપણો વારો તો હતા તૈયારમાં. જોઈ શું કરું હું નહીં. હાલો પેલા દીવો બધી બીવો કર્યા ભાઈ એનું.
દેવા બધી કરી નાખ્યા, ખાલી તમારે પગ્યા લાગવાનું બાકી છે.
હાલો પૈસા લાગી લેવી અને થોડાક ફ્રેશ થઈ જઈએ. ફેમિલી, અત્યારે આ બધા ઘરમાં કરે છે સાના માના એક્સરસાઇઝ. હું તમને હમણાં બતાવું, મારી હારે વિડીયોમાં જોડાઈ રહેજો.
Control, control.
કેમ થયું? કેમ થયું? શું કહો? એક્સરસાઇઝ આવી એક્સરસાઇઝ છે ગોદડામાં આલોટોની ગાડલામાં. જોયું, બંધ થઈ જાય બધા એક્સરસાઇઝ કરતા કરતા. આવું છે બધું ભાઈ,
હજી અમારું શરૂ નથી થયું, મારું તો કેને શરૂ કરી નાખ્યું.
આવું છે બધું. આજે નવી એક્સરસાઇઝ કરે કંઈક. જો આ કઈ એક્સરસાઇઝ છે?
આ આવી કરતી જ છે.
છે કેમ થયું?
અગા ઘડીક સ્ટોપ કરી દે ને.
બઠ્ઠું થઈ ગયું, બઠ્ઠું આનું.
હું હવે હું કેમ આ પૂરી થઈ ગઈ મારવાનું?
તો ફેમિલી,
કેમ
જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા
તો હોય ત્રીસ મિનિટમાં કરી લીધી.
અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં પાછા.
નહીં. ચાલો બે લાઇક દબાવવાનું ભૂલતા નહીં જેનું એમ કીધું. અને પાછા સબસ્ક્રાઈબ કરેલા અનસબસ્ક્રાઈબ ન કરતા હો. ચાલો જય માતાજી, મળીએ કાલે નવા બ્લોગમાં. ચાલો.